Ahmedabad crime બ્રાન્ચના અધિકારીઓ અને ahmedabad Policeના અધિકારીઓ અને કર્મચારીઓ એક પછી એક કોંગ્રેસના જે નેતાઓ છે તેમના ઘરે કેમ જઈ રહ્યા છે અને કેમ તેમને નજરકેદ કરી રહ્યા છે અને આ મામલે કયા નેતાએ આરોપ લગાવ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આજે ahmedabadની પોલીસ છે તે કોંગ્રેસના નેતાઓના ઘરે વહેલી સવારથી જઈ રહી છે અને ક્રાઇમ બ્રાન્ચ હોય કે ahmedabad Policeના આ અધિકારીઓ અને કર્મચારીઓ આ નેતા છે, આ નેતાઓને નજરકેદ પણ કરી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ સ્ટેશન પણ લઈ જઈ રહ્યા છે અને તેનું કારણ છે વડાપ્રધાન narendra modi ગુજરાતના પ્રવાસે આવે અને જે પ્રકારે આજે તે નિકોલમાં સભા સંબોધવાના છે તે સમયે સંભવિત આ કોંગ્રેસના નેતા અને કાર્યકરો ગુજરાતમાં જે પ્રકારે રોડ રસ્તાની સ્થિતિ છે, કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે તેને લઈને વડાપ્રધાન narendra modi છે તેમનો વિરોધ કરી શકે તેની અગમચેતીના ભાગરૂપે આ પોલીસ છે તે આ કોંગ્રેસના નેતાઓના ઘરે જઈ રહી છે, તેમને ઉઠાવી રહી છે, તેમને નજરકેદ કરી રહી છે. અને આ મામલે કોંગ્રેસના જે પ્રવક્તા છે Pathivraj kathwadiya અને manish doshiની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
એક ચોંકાવનારી ઘટના બની. સ્કૂલની અંદર બાળકો દ્વારા છરી મારીને ઘટના બની અને હવે બાળકનું સારવાર દરમિયાન મોત થઈ ગયું છે.
ગુજરાતની અંદર શાળાની અંદર ahmedabadમાં બનેલી ઘટના, સ્કૂલના બાળકો પોતે હિંસાનો આશ્રય હથિયાર લઈને સ્કૂલમાં આવે, મને એમ લાગે છે કે આ કઈ દિશા તરફ આપણે ગુજરાત જઈ રહ્યું છે. વર્ગખંડની અંદર શિક્ષકો અને કેમ્પસ સલામત બને એ અતિ આવશ્યક છે, પણ એક મારામારી થાય અને પોતાના સ્વ અધ્યાયીને છરી મારી દે, મને એમ લાગે છે કે આ ચિંતાજનક છે. મા બાપો માટે પણ ચિંતાજનક છે, શિક્ષણ વિભાગ માટે પણ ચિંતાજનક અને શિક્ષણની વ્યવસ્થા માટે પણ ચિંતાજનક છે. આ એક બનાવને માત્ર એક બનાવ પૂરતું જ લેવાની જરૂર નથી, પણ આ સમગ્ર વ્યવસ્થામાં ક્યાં ક્યાં ખામી છે, આપણે ક્યાં ગાંધીથી દૂર જઈ રહ્યા છીએ, ગાંધીના વિચારોથી. ગાંધીના વિચાર એટલે સત્ય અને અહિંસા. વર્ગખંડની અંદર આજે અહિંસાના પાઠ ભણાવવાની અતિ આવશ્યકતા છે. બાળકને આપણે વાત તો કરીએ છીએ કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં મૂલ્ય આધારિત રાજનીતિ, મૂલ્ય આધારિત શિક્ષણ, પણ મૂલ્યોનો જે રીતે હાસ થાય છે, કેમ્પસની અંદર નશાનું આવે, શાળા કક્ષાએ મારામારીની અંદર જીવ જાય, આ રાજનીતિ ટિપ્પણી કરતા પણ હું શૈક્ષણિક વ્યવસ્થાને સાથે વર્ષોથી સંકળાયો એટલે કહું છું કે આપણા બાળકોને આપણે કઈ દિશા તરફ લઈ જઈ રહ્યા છીએ. આ જે રીતે જુદી જુદી ગેમ્સના કારણે બાળકોમાં હિંસાનું વલણ વધે છે, એકલતાના કારણે વધે છે, મા બાપો નથી પૂછતા કે મારો બાળક શું કરે છે, એટલે રોકવાનું અને ટોકવાની પ્રક્રિયા પણ બહુ અતિ આવશ્યક હોય છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકાર સામાજિક સંસ્થાઓ અને ખાસ કરીને શૈક્ષણિક સંસ્થાઓ એ માત્ર ફી ઉઘરાવવા માટેનું ધ્યાન કેન્દ્રિત ન કરે, પણ બાળકનો સર્વાંગી વિકાસ માટે અહિંસાના પાઠ સાચી દિશામાં થાય અને બાળકને ખબર પડે કે આ કરાય કે ન કરાય, બાળકને એ દિશામાં પૂરતું શિક્ષણ આપવામાં આવે તો મને એમ લાગે છે કે આપણે સલામત કેમ્પસનું પણ નિર્માણ કરી શકશું અને બાળકની જિંદગી પણ બચાવી શકશું. દુઃખદ બનાવ છે, બાળકનું જે સમાચાર આપના માધ્યમથી મળે છે કે બાળકનું નિધન થયું છે, એના પરિવાર માટે બહુ ચિંતાનો વિષય છે. ત્યારે આ સંજોગોની અંદર આપણે સૌ સાથે મળીને એ દિશાનું કરીએ, આ સામૂહિક પ્રયત્ન કરીએ અને સરકાર ખાસ કરીને એ બાબતનું ચિંતા વ્યક્ત કરે. ખાલી કહેવા પૂરતું ને જાહેરાતમાં મૂલ્ય આધારિત શિક્ષણ નહીં, પણ સાચા અર્થમાં મૂલ્યો શીખવાડે તો મને એમ લાગે છે કે બાળક વર્ગખંડમાં જ બાળક તૈયાર થતો હોય છે અને એમાં જ બાળકનું ભવિષ્ય બનતું હોય છે. ત્યારે વર્ગખંડના શિક્ષણની અંદર સર્વાંગી વિકાસમાં સૌથી અગત્યના પાઠ હોય તો એ અહિંસા છે અને સત્ય છે, અને એ દિશામાં આપણે સૌ ગાંધી માર્ગે આગળ વધીએ, બાળકનું પણ એમાં જીવનમાં કરીએ, પ્રાર્થના સભામાં પણ ગાંધીના વિચાર કરીએ, અન્ય એક્ટિવિટીમાં પણ ગાંધીની વાત સાથે આપણે કરીએ, મહાનુભાવોની વાત સાથે કરીએ, બાળકનું ઘડતર કરીએ, તો મને એમ લાગે છે કે આ દેશનું ઘડતર મજબૂત થશે.
આમાં કોંગ્રેસના નેતાઓએ ભારતીય જનતા પાર્ટી અને અમદાવાદની પોલીસે તેમની ઝાટકણી કાઢી છે અને સવાલો પૂછી રહ્યા છે કે તેમને કેમ ક્રાઇમ બ્રાન્ચ કે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી રહ્યા છે અને તેમને કેમ નજરકેદ કરી નાખવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં જે પ્રકારે અત્યારે કાયદો વ્યવસ્થાની વાત કરો કે પછી રોડ રસ્તાની સ્થિતિ ઉદ્ભવી છે તેને લઈને સ્થાનિકોમાં સતત રોષ ફાટી નીકળ્યો છે. ઠેર ઠેર પાણી ભરાતા હોય છે, રોડ રસ્તા ઉબડ ખાબડ છે, સ્થાનિકો પ્રાથમિક સુવિધા છે તેને લઈને પણ હાલાકી ભોગવી રહ્યા છે. અને આવી સ્થિતિમાં આ કોંગ્રેસના નેતા અને કોંગ્રેસના કાર્યકરો છે તે pm modi છે તે નિકોલમાં સભા કરે તે પહેલા સંભવિત વિરોધ કરી શકે તેની શક્યતાના ભાગરૂપે આ પોલીસે તેમને નજરકેદ અને ક્રાઇમ બ્રાન્ચ લઈ ગયા છે, પરંતુ આ નેતા આકરા તેવર અપનાવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.